હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. તો આજ રિહાનનો બર્થડે હતો, તો આવી ગયા છીએ દર્શન કરવા રાઈનવાડા ચુડેલ માતાએ. તો રિહાન અને એના પપ્પા તો આગળ ગયા છે દર્શન કરવા ને હવે હું પણ આવી જ છું.
જે જે કરો, જે જે બસ.
રિયા, જે જે કરજે, જે જે બેટા. તો આ છે ચુડેલ માતાનું મંદિર અને આ છે રાઈન. હું બહાર જઈને બતાવીશ કેવડી મોટી છે તે. જે જે કરી દઈએ, જે જે.
સાડીનું કામ ચાલુ છે. એક સાડીના 100 રૂપિયા દાનપેટીમાં નાખવાના.
મારી બધું વેચી મારે. વિહાનભાઈ નો મોજો કઈ પડી ગયો.
કેવું પડ્યું?
એક પડી ગયો.
એક મોજો ચોક પડી ગયો.
આ ભૈયા.
આપણે ચોલ્લો કરીને આ સાઈડ આવી ગયા છીએ, જ્યાં પહેલાં માતાજી હતા ને પછી અંદર બેસાડેલા છે એવું માનવામાં આવે છે. તો દર્શન કરી લઈએ. એ હું જે રાયણની વાત કરતી હતી એ આ રોણ છે. એ આવડી મોટી છે, એક આ અને એક આ સાઈડ છે. આવું મંદિર છે. ને હવે જઈએ છીએ ઘરે. બન્યા રહો બ્લોગમાં.
અરે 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 આજે.
હવે બેટુ રિયા આયો, આવો, જે જે કરજે રિયા, જે જે.
લે લે, અરે આજે એવું જવું. ટાટા. આઈ જા.
આય આય અમાય આવું.
જે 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 જો જો જો.
એ જો.
હમ.
પાછો કાઢો ન કરી છે ને.
અડો ના, પકડે છે ફટ લઈ.
પકડી પાડશે. જે જે આટલા રહીને કરો બેટા, આપો તો આટલા રહીને જે જે કરવાની.
લે અમાય લે.